બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળાઓ દ્વારા રાસ ગરબા લય છે. બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની મારફત આ વર્ષે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું. અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા ઓગણત્રીસ પ્રાચીન અર્વાચીન ગરબાઓ જયસુખભાઈ રાવળદેવ દ્વારા ગવડાવીને નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા લે છે, ત્યારે અહીંના પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાયનેમાં આદ્યશક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં આસપાસના લોકો બોડી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રાસ ગરબા જોઈને પ્રભાવિત થાય છે.